તરફ છોટાઉદેપુરમાં મારામારી અંગે ભાજપના બે નેતા સામે ફરિયાદ થઈ છે. ક્વાંટ તાલુકા પંચાયતના કર્મીને મારવા અંગે ફરિયાદ થઈ છે. રાજપાલ રાઠવા, શૈલેષ રાઠવા સામે ફરિયાદ. કરાર આધારિત કર્મચારીઓને અલગ અલગ સમયે બંને ઓફિસમાં આવી લાફા માર્યા. રાજપાલ રાઠવાએ દારૂના નશામાં કચેરી આવી બિલો બનાવી કહી કોમ્પ્યુટરની કીબોર્ડ તોડ્યાનો આરોપ છે. એટલું જ નહીં, કર્મચારી મિતેશ રાઠવાને થપ્પડ માર્યાનો પણ આરોપ છે. અગાઉ ઉમઠી ગામના સરપંચના પતિ શૈલેષ રાઠવાએ પંચાયતના કામો અંગે ઝઘડો કરી થપ્પડ માર્યાનો પણ આરોપ છે. રાજપાલ રાઠવા પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાના ભત્રીજા, તો શૈલેષ રાઠવા ધારાસભ્ય જયંતિ રાઠવાનો સાળો થાય છે. આ તરફ અમદાવાદમાં થલતેજ વિસ્તારમાં મોડી રાત્રે ધીંગાણું થયું હતું. બે જૂથ વચ્ચે પાર્કિંગ બાબતે બવાલ થઈ હતી. બોલાચાલી બાદ બે જૂથ વચ્ચે મારામારી થઈ. સમગ્ર મામલો પહોંચ્યો બોડકદેવ પોલીસ સ્ટેશન પહોંચ્યો છે. થલતેજ ગામના મોટા ઠાકોરવાસ પાસેનો બનાવ છે. અશોક ઠાકોરના ઘર સામે રાહુલ ઠાકોરે ગાડી પાર્ક કરવા જતા બોલાચાલી થઈ હતી. લગ્ન પ્રસંગના કારણે કાર પાર્કની તકરારમાં રાહુલને અશોકને પાઇપ વડે હુમલો કર્યો હતો. બોડકદેવ પોલીસે પ્રોહિબિશન અને મારામારી અંગે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ખેડાથી સમાચાર. નડિયાદના સાત બજારમાં લૂંટનો પ્રયાસ. ત્રણ શખ્સોએ વેપારીને લૂંટવાનો કર્યો પ્રયાસ. દુકાનથી પચાસ હજાર લઈ ઘરે જતા સમય બન્યો છે બનાવ. રસ્તામાં રોકી એરગન બતાવી લૂંટવાનો પ્રયાસ કર્યો. વેપારીએ રોકડ ભરેલો થેલો પકડી રાખતા લૂંટનો પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો. લૂંટારુઓએ એરગનથી હવામાં ફાયરિંગ કર્યાનો વેપારીનો દાવો. લૂંટના પ્રયાસની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી.
હું દુકાન બંધ કરીને આ બાજુ થેલી લઈને આવતો હતો. અહીંયા બે જણ ઊભા હતા અમારે પહેલા ગાડી પર. અમે બે જણ આવતા હતા. અમારા દેવની ગાડી આગળ ઊભી રાખી અને બંદૂક બતાવી. અમે ગભરાઈ ગયા, બૂમાબૂમ કરી તો લોકો આયા એક બાજુથી જોવા, એટલે બધા નહીં ગયા. બે જણા હતા, આગળ એક જણ ઊભો હતું ગાડી પર.
કેટલી લૂંટ કરી તમારી જોડેથી, શું લઈ ગયા?
કશું લઈ નહીં ગયા. હું થેલો પકડી રાખ્યો હતો, કશું લઈ નહીં ગયા. બૂમાબૂમ કરી, બંદૂક હતી. ફાયરિંગ ઉપર કરી, ઉપર એક કરી હવામાં. ચાલીસ પચાસ હજાર જેવી કેશ.
સિદ્ધપુર હાઈવે પરથી એકના ડબલ કરી છેતરપિંડી કરતા ઇસમો ઝડપાયા છે. આ ઇસમો બનાવટી નોટો સાથે ઝડપાયા છે. પાટણ એલસીબી પોલીસે બાતમીના આધારે નેદ્રા ગામ નજીક હાઈવે પર બાઇક લઈને જતા બે ઇસમોને ઝડપ્યા. આ લોકો એકા ડબલ કરવાની લાલચ આપી લોકોને છેતરતા હતા, જેમાં પ્રથમ વખત એકના ડબલમાં અસલી નોટો છાપતા હતા એમ લોકોને વિશ્વાસમાં લઈ લેતા હતા. ત્યારબાદ બીજી અને ત્રીજી વખતમાં અસલી નોટો સાથે બનાવટી નોટો ભેળવી લોકો સાથે ઠગાઈ કરતા. સમગ્ર કાંડમાં અન્ય ત્રણ ઇસમોના નામ ખુલ્યા છે, જેમને પકડવા પોલીસે કવાયત હાથ ધરી છે.
નિદ્રા ગામ નજીક રેડ કરતા મેં જણાવ્યા તે બાબરજી અને મોતીસંગ બંને એક મોટરસાયકલ ઉપર મળી આવેલ અને તેમની પાસેથી જે ચલણની નોટો મળી આવેલ તેમાં ઉપર અને નીચે એ ભારતીય બનાવટની અસલી ચલણી નોટો મળી આવેલ અને વચ્ચેના ભાગે ભારતીય મનોરંજન બેંકની નોટો મળી આવેલ.